નલિયા પંચવટી મહિલા મંડળ સંચાલિત નવરાત્રી મહોત્સવનું આયોજન સ્વર્ગસ્થ નરેન્દ્રસિંહ ગાભુભા જાડેજાના પ્રેરણાથી છેલ્લા 6 વર્ષથી નવરાત્રી મહોત્સવ ઉજવણી કરવામાં આવે છે. Story report by Ramesh Bhanushali, Naliya.
Goswami. हम लोग यहाँ 6 साल से नवरात्रि महोत्सव उजव रहे हैं। पूरा आज ये बालिका नानी नानी छोटी छोटी बालिका का पूजन किया। ऐसे शाम को 5:30 बजे से लेकर 8 बजे तक गरबा करते हैं, डांडिया खेलते हैं और सब अच्छे से गरबा बोलते भी, हम खुद बोलते हैं।
कितना साल से करते हैं गुरु?
6 साल से।
6 साल से। आपका रहने का किधर?
हम भावेश नगर में।
भावेश नगर रहते हैं।
6 વર્ષથી આ જયશ્રીબેન ને બધા સારી મહેનત કરે છે. બહુ સરસ ગરબી થાય છે અહીંયા. આરતી આ બધું કરે છે, થાળ ને બધું કરે, પછી ગરબા રમે, બાલિકાઓનું પૂજન. આજે અમે ભાવેશનગર મહિલા મંડળની બહેનોએ બધાએ ભેગા થઈ ને અહીંયા કુમારિકાઓ પૂજન કર્યું છે.
હું જયશ્રીબેન રામભાઈ ગઢવી, નલિયા મહિલા મંડળ પંચવટી સોસાયટીમાં અમે છેલ્લા 6 વર્ષથી નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ અને એમાં અમને પંચવટી મહિલા મંડળનો સાથ સહકાર તેમજ ભાવેશ્વરનગરની બહેનોનો સાથ સહકાર અમને ખૂબ જ સારું મળે છે. અહીંયા અમારે આજે ભાવેશ્વરનગરની બહેનો તરફથી નાની નાની બાલિકાઓને કંકુ પૂજન કરવામાં આવેલું હતું અને એ બહેનોને અમે ગિફ્ટ અને બધું આપેલું હતું. અને અમારી પાસે આજે જે બહેનોને અમે ગિફ્ટ આપી છે એમાં બહેનોનો જે સાથ સહકાર તેમજ મીડિયાનો સાથ સહકાર, કચ્છ મિત્રવાળા ભાઈઓનો સાથ સહકાર અમને જે મળ્યો છે તેમનો અંતઃકરણથી આભાર માનું છું. અમે અહીંયા દરરોજ સાંજે 5:30થી 7:30, 8 વાગ્યા સુધી નવરાત્રિની ગરબીમાં અમે બધા બહેનો આનંદ ઉત્સવથી રમીએ છીએ અને માને કાલાઘેલા કરીએ છીએ.
આ કયો વિસ્તાર કહેવાય?
આ નલિયા પંચવટી સોસાયટી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.